તો ગરમીના પ્રકોપ વચ્ચે રાજ્યમાં ઘણી જગ્યાઓ પર હવામાનમાં પલટો છે. દક્ષિણ મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ છે. વલસાડ, સુરત, તાપી, નવસારી, દાહોદ અને ભાવનગરમાં પણ વરસાદ છે. વલસાડ શહેરમાં કમોસમી વરસાદ વરસ્યો. આજુબાજુના વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો. જાવેદ ખાન સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે મારી સાથે. જી જાવેદ, કઈ જગ્યાઓ પર વરસાદ છે, હાલ શું સ્થિતિ?
જી, વહેલી સવારે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. ગરમીના પ્રકોપ વચ્ચે વરસાદને લઈને જે છે એક તરફ ઠંડી ઠંડકનો પણ લોકો અનુભવ કર્યો, તો બીજી તરફ ખેડૂતો પરેશાન છે, તો સાથે સાથે જે જેમના ઘરે લગ્ન છે તેઓ પરેશાન થયા છે, કારણ કે વલસાડ, ધરમપુર અને એના આજુબાજુ વિસ્તારમાં જે વરસાદ પડ્યો છે, ક્યાંક કેટલીક જગ્યા ઉપર જે છે લગ્નના મંડપ પલળ્યા છે, તો લગ્ન મંડપની અંદર મૂકેલો સામાન પણ બગડ્યો છે. તો સાથે સાથે કેરીના પાકને નુકસાન થવાની ભીતિ સર્જાઈ રહી છે. ખેડૂતો જે છે કેરી ઉતારવાનો સમય છે, એક તરફ જે છે વલસાડ જિલ્લામાં એટલે કે દક્ષિણના પટ્ટા ઉપર જે છે આ વખતે કેરીનો પાક થોડો ઓછો છે અને એ વચ્ચે ફરી આ પ્રકારનું વરસાદી માવઠું છે, જેના કારણે ખેડૂતો જે છે પરેશાન છે. એટલે સાથે સાથે કહી શકાય કે એક તરફ કાળઝાળ ગરમી વચ્ચે જે વરસાદ પડ્યો છે તેને લઈને ઠંડક તો થઈ છે, પણ ક્યાંક ને ક્યાંક લોકોને મુશ્કેલીનો સામનો પણ વેઠવાનો વારો આવ્યો છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.